એક જમાદારની જિંદગીભરની કમાણી કેટલી હોઈ શકે, એ પણ ગુજરાત જેવા રાજ્યમાં? આખી જિંદગી કમાય તો પણ 40 કે 50 લાખથી વધારે ન હોઈ શકે. પરંતુ આજે અમે આપને બતાવવા જઈ રહ્યા છે એક એવો જમાદાર જે કરોડોપતિ નહીં પણ અબજોપતિ છે. ત્યારે સવાલ એ થાય છે કે આખરે આ તે કયો જમાદાર છે જેને કરોડો નહીં પણ અબજો કમાયા છે? તો આ જમાદાર છે સુરતના લઠ્ઠાકાંડમાં સસ્પેન્ડેડ એસએસઆઈ પ્રકાશ પાટીલ, કે જેની આવક કરતા વધુ સંપત્તિની 20 દિવસની તપાસમાં પ્રકાશ પાટીલની 800 ગણી વધુ સંપત્તિ બહાર આવી છે.
એક જમાદાર. 13 ઓક્ટોબરે એએસઆઈ પ્રકાશ પાટીલ વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરાયો. તપાસ દરમિયાન જે તે સમયે પ્રકાશ પાટીલની 284 ગણી સંપત્તિની વિગતો સામે આવી, જે બાદ વધુ 20 દિવસની તપાસમાં 800% જેટલી અપ્રમાણસર મિલકત સામે આવી છે, જેમાં પ્રકાશ પાટીલના 27 વર્ષીય અપરિણિત પુત્ર પંકજ પાટીલે 4 વર્ષમાં 81 લાખ રૂપિયાના ખર્ચની વિગતો સામે આવતા તેના નામે અંદાજે 12 જેટલી સંપત્તિની વિગતો સામે આવી છે, જેમાં પ્લોટ અને ફ્લેટ હોવાની વિગતો સામે આવી છે. એએસઆઈના પુત્રના નામે નોંધાયેલી મિલકતોની વાત કરીએ તો Jalaram Society, Dumbhal, plot number 71, Jagdambika apartment, ground floor, દુકાન નંબર 7, પલસાણા બ્લોક નંબર 510 પૈકી 1, પલસાણા બ્લોક નંબર 510 પૈકી બી, પલસાણા બ્લોક નંબર 508, plot number 18, Palsana block number 508, plot number 19, Palsana block number 508, plot number 20, Palsana block number 508, plot number 21, Shivvardhan Society, Parvatgam, industrial plot number 524, Flair Labs પલસાણામાં ભાગીદાર, એસઆરપી કેમિકલ પલસાણામાં ભાગીદાર, વાંકડ પૂના મહારાષ્ટ્રમાં એક ફ્લેટ. એએસઆઈ પ્રકાશ પાટીલ જેની પત્ની મંદાના નામે પણ અંદાજે 6 મિલકતોની વિગતો સામે આવી છે, જેમાં પલસાણા બ્લોક નંબર 508, plot number 22, Palsana block number 508, plot number 23, Palsana block number 508, plot number 24, Palsana block number 508, plot number 25, Jalaram Society, plot number 70, Adarsh Bungalows, Palsana block number 145 B, plot number 17, 18, 19. આ તો 20 દિવસની તપાસમાં બહાર આવેલી વિગતો છે, જેમાં આ કરોડપતિ નહીં પણ અબજોપતિ જમાદારની વિગત સામે આવી છે. ત્યારે દરેકના મનમાં સવાલ થાય છે કે આ જમાદારની હકીકતની આવક કેટલી હોવી જોઈએ તો એએસઆઈ પ્રકાશ પાટીલની આજ દિન સુધીની નોકરીને જોતા તેની આવક 40,50,000થી વધારે ન હોય, પરંતુ તેની પાસે 800 ગણી વધારે સંપત્તિ મળી છે. તો આ સંપત્તિ કેટલી છે તે આંકડાઓ જોઈને જ કોઈ પણ માથું ખંજવાળવા લાગે. 324 કરોડનો આ તો એક જમાદાર છે. આવા તો બીજા કેટલાય મોટા અધિકારીઓ હોઈ શકે છે, જેની તપાસ તો ક્યારે થશે? ત્યારે હું ખાતો નથી અને ખાવા દેતો નથી તેવા વાક્ય બોલનારા જે તે સમયના આપણા મુખ્યપ્રધાન અને હાલના વડાપ્રધાન મોદીના રાજમાં પણ આ રૂપિયા બનાવ્યા હશે. ત્યારે ગુજરાતની આ ગતિ કૌભાંડીઓ માટે હાઈસ્પીડ બની રહી છે. અમીશ ચાવડા, GSTV, Bardoli.